આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘ પ્રદેશ દમણના ભીમપોર વિસ્તારમાં આરસીસી રોડનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે 1.5 વર્ષથી ચાલતું આ નિર્માણ કાર્ય માત્ર 100 મીટરનો જ સેમ્પલ રોડ બનાવીને કાર્ય અધૂરું મૂકી દેવાતા ચોમાસામાં ભીમપોરવાસીઓની હાલત દયનીય બની છે. પાતલિયા કોસ્ટલ હાઈવે શીતલ ચોકડીથી ભીમપોર ચોકડી સુધીના માર્ગની હાલત એટલી ખરાબ છે કે આ માર્ગ પરથી પસાર થઈ વાહન ચલાવવું એટલે લોઢાના ચણા ચાવવા બરાબર. ચોમાસામાં ખાબકેલ વરસાદને પગલે રોડ પર ભરપૂર કાદવ કીચડ ફેલાતા વાહન ચાલકો મહામુસીબતે રોડ પરથી પસાર થઈ રહ્યા છે. કાદવ કીચડને કારણે વાહનો સ્લીપ થવાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. માર્ગની હાલત એટલી વકરી થઈ ચૂકી છે કે માર્ગ પરથી ચાલીને જવું કે વાહન ચલાવીને જવું તેની પણ ગતાગમ પડતી નથી. માર્ગની બંને તરફ ગામ લોકોના વસાવટ સાથે મોટી મોટી કંપનીઓ પણ આવેલી હોય આ રોડ ગામ લોકો અને રોજિંદા અવરજવર કરતા કંપની કામદારો માટે પણ જીવાદોરી સમાન છે. પણ ચોમાસામાં રોડની હાલત ખરાબ થતાં ગામ લોકો સાથે કંપની કામદાર પણ તોબા પોકારી ઉઠ્યા છે. ગોકુળ ગાયની ગતિએ ચાલતા રોડના કામને કારણે ભીમપોરવાસીઓ છેલ્લા 1.5 વર્ષથી કફોડી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. રોડના કિનારે બનાવવામાં આવેલી ગટરો પણ કવર ન મુકાતા વારે તહેવારે પશુઓ ગટરમાં ગરકાવ થવાની ઘટનાઓ પણ ઘટી ચૂકી છે. એમાં પણ લીમડી માતા મંદિર સામેના રોડ પર તો ઘરોની સામે જ ગટરો ખુલ્લી મૂકી દેવામાં આવી છે. આવામાં જો કોઈ બાળક રમતા રમતા ગટરમાં ખાબક્યું તો દોષનો ટોપલો કોના માથે ઢોળાશે એ પણ વિચારવું રહ્યું. આ માર્ગ પરથી ટોરેન્ટ પાવરના કેબલો પણ પસાર થઈ રહ્યા હોય વાહન ચાલકો કેબલ પરથી પોતાના વાહન ચલાવી રહ્યા છે. એવામાં જો જીવંત કેબલ બ્રેક થયો અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટી તો જવાબદાર કોણ? આ બાબતે ટોરેન્ટ પાવરના અધિકારીઓને પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, છતાં કંપની દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. માર્ગનું નિર્માણ કાર્ય જ અધૂરું હોય પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ગટરો બરાબર સાફ કરવામાં ન આવતા આખી લાઇન ગંદકી અને કચરાથી ખદબદી રહી છે, જે સ્થાનિકોના આરોગ્યને પણ જોખમાવી રહી છે અને પાણી ભરાવાની સમસ્યાને પણ વધારી રહી છે. મળતી માહિતી મુજબ આગામી 3 જુલાઈથી 5 જુલાઈ સુધી પ્રદેશ પ્રશાસક દમણના દરેક વિસ્તારમાં થતા વિકાસલક્ષી કાર્યોની સાઇટ વિઝિટ લેનાર છે. ત્યારે પ્રદેશ પ્રશાસક ભીમપોર વિસ્તારની પણ મુલાકાત લે અને રોડનું પણ નિરીક્ષણ કરીને વહેલી તકે રોડનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાવે અને ગામ લોકોને નરકાગારની સ્થિતિમાંથી નિજાત અપાવે તેવી માંગ ભીમપોરવાસીઓમાં ઉઠી રહી છે.